શું પીઠમાં આરપાર ભાલો નીકળી જાય તો પણ કોઈ માણસ લડી શકે ખરો? ઇતિહાસ ના પાડે છે, પણ સૌરાષ્ટ્રની આ ધીંગી ધરા હા પાડે છે. એક દગો, એકસો એકવીસ મર્દોના બલિદાન અને એક બહેન માટે ખેલાયેલું લોહિયાળ ધીંગાણું. Javerchand મેઘાણીની કલમે લખાયેલી રૂવાડા ઊભા કરી દે તેવી કાનાબાપા અને સતી રામબાઈની આ સત્ય ઘટના આજે પણ કાળજા કંપાવી દે છે. વિક્રમ સંવત સત્તરસો ચોર્યાસીમાં આ ઘટના પ્રસંગ બનેલો. જીવાપર ગામમાં અગિયારસો ચારણ કન્યાઓનો જંગ વિવાહ થયેલો. આ બનાવમાં ચારણની એક કન્યાની બે જાન આવતા અને આવેલી બંને જાનમાંથી એક જાનને, એટલે કે અનરગઢની જાનને પાછી વાળતા આ રોળું મંડાણું ને ધીંગાણું થયું ને જાન રસ્તે પડી. ત્યાંના રાજાને ખબર પડતા જાનને ફરી સાથ આપતા જીવાપરના ચારણો પર ચઢાઈ કરી. આ ધાના ચારણની દીકરી, તેનું નામ રામબાઈ હતું. તે દીકરીએ કાનાભાઈ ચાવડાને ધર્મના ભાઈ કરેલ. ચઢાઈ વખતે સામેવાળા બહારવટિયા કલોજી રવોજી બે ભાઈ અને અનરગઢથી ચારણો ચઢાઈ કરવા આવેલા અને જીવાપર ગામની અંદર ઐતિહાસિક ધમાસાણ યુદ્ધ થયો ને લાશોનો ઢગલો થયો.
આ સમયે રવોજી રામબાઈને ઘોડી પર અપહરણ કરી એક ગાઉનો પલ્લો કાપી નાખ્યો. આ વાતની જાણ કાનાબાપા ચાવડાને થતાં ધર્મની બહેનની વારે દળભેર ચઢ્યા. પોતાની ઘોડી હાથમાં ભાલું લઈ બહેનની વાર કરી ને ચાર ગામને સીમાડે, જેને રૂખીની ઘાર કહે છે, ત્યાં રવોજી અને કાનાબાપા વચ્ચે તલવારોના તીખારા થયા ને જનોઈ વડ ઘા પડવા લાગ્યા ને કાનાબાપાએ રવોજીનું ઢીમ ઢાળી દીધું ને પોતાની બહેનને ગામ તરફ લાવતા હતા ત્યાં થોડેક દૂર એક ખાડામાં કલોજી સંતાઈને બેઠો હતો. ઘોડી ધીમે પગલે હાલતી ને લાગ જોઈ કલોજીએ પાછળથી જોર કરી ભાલો કાનાબાપાને આર પાર કરી દીધો. કાનાબાપાએ દીકરીને હેઠે ઉતારી શરીરમાં રહેલો ભાલો કાઢ્યા વગર કલાજી સાથે કુંડાળે પડ્યા ને ઝાકાઝીક બોલાવી ને કલાજીને ઠાર કરી પોતે પણ ઠાર થયા ને ધરતી માથે ઢળી પડ્યા. આ બાજુ રામુબાઈ જીવાપર ગામે આવતા એકસો એકવીસ લાશો જોઈ, જેમાં એકસો એકવીસમી લાશ ઢોલી પૂનાબાપા સોલંકીની હતી. આવું મોટું રોળું બન્યું અને એ પણ એમના માટે તેમને ખૂબ જ આઘાત લાગ્યો ને દુઃખ થતાં દુઃખી હૈયે ડૈયેશ્વર મહાદેવની આરાધના કરી. હે પ્રભુ ભોળાનાથ, આ એકસો ને એકવીસ મરદ મુછાળા પોતાના સ્નેહીજનોને છોડી પળનો વિચાર કર્યા વિના ચારણની દીકરી માટે જીવતર વહાલું કર્યું ને મોતને ભેટી સ્વર્ગે સિધાવ્યા ને એનું પાપ મને લાગે, માટે હે મહાદેવ, મારા પર દયા કરી સતીનું સત બતાવો. મારે હવે અહીં રહી શું કામ છે?
ને સતીની વાત ને સાચી પ્રાર્થના સાંભળી ભોળાનાથની દયાથી જમણે અંગૂઠે અગ્નિજ્વાળા નીકળી ને સતીને તેનામાં સમાવી લીધા. કાના બાપા અને રામુબાઈનો ઇતિહાસ ડૈયેશ્વર મહાદેવના સાનિધ્યમાં છે. હાલ ત્રણ પાળિયાઓ જાગૃત છે: કાના બાપા, રામુબાઈ અને ઢોલી પૂના બાપા સોલંકી. આ હારબંધ ખાંભીઓમાં નાડોદા રાજપૂત અને ખાંટ રાજપૂતના સુરાપુરા છે. આમાં બે ત્રણ ખાંભીઓ સતીની છે, જેને બારોટના ચોપડે ઉમિયા માતાજીના નામથી ઓળખાય. એનું પણ એમ જ કહેવાય છે કે ઉમિયામાં અને એમના ભાઈ ગોકુળ મકવાણા
લૂંટાતી જાનની વારે ચડી અમરા પર ગાયેલા અને નાડોદા ગોહેલ સતીમાને સજુબાના નામથી પૂજે છે. મકવાણા અને ગોહેલ બંને ભેગા થઈ દર વર્ષે હવન કરે છે. પાળિયાઓમાં સત્તરસો સત્યાવીસ દર્શાવેલ છે, જે હીરાભાઈ ભીમાભાઈ ચાવડાએ આ વિશે અભ્યાસ કરી આ ઇતિહાસ ઉજાગર કર્યો છે. આ વાર્તાના લેખક Javerchand meghani છે અને આ Lok varta સૌરાષ્ટ્રની રસધારમાંથી લેવામાં આવેલ છે. જો તમે આવી જ અન્ય સત્ય ઘટના, લોકવાર્તાઓ, પ્રેરણાત્મક સ્ટોરી અને ગુજરાતી Lok sahitya વાંચવા માંગતા હોય તો આજે જ અમારી ચેનલ આપણું સાહિત્યને સબસ્ક્રાઇબ કરો.